જય માતાજી મિત્રો, તો આપણા એક નવા ચેનલ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે એક નવો ચેનલનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો તમે જુઓ, આજે ચેનલ શું રાખી છે એ પણ તમે જુઓ, તમને જોવાની બહુ મજા આવશે. આજે કોમેડીથી ભરપૂર અને મસ્ત સ્વાદવાળી ચેલેન્જ રાખી છે, તો તમે જુઓ. તમે જોઈ શકો છો, આપણે બટાકા અને ભૂંગળાની ચેલેન્જ લઈને આવી ગયા છીએ. જોઈ લો, આ બટાકા છે, આ ભૂંગળા છે, આ શેલો બા કટિંગ કરે છે.
જય માતાજી મિત્રો, આપણે ફરીવાર નવી ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. આજે ચેલેન્જ વિડીયો છે બટાકા ભૂંગળાની. તો જોઈએ મિત્રો, બટાકા ભૂંગળા છે. એક બટાકું એક માણસને આપવામાં આવશે. પહેલાં આપણે અશ્વિનભાઈ આવી ગયા છે અને એમને ભૂંગળા આપવામાં આવ્યા છે. એ સૌથી ઓછા ટાઈમમાં જે બટાકા ભૂંગળા ખતમ કરશે ડીશ, એ વિજેતા ગણાય છે. હવે જોઈએ આપણે અશ્વિનભાઈ કેટલી મિનિટમાં ભૂંગળા બટાકા પૂરો કરે છે.
અને 100 રૂપિયા ઇનામ.
અને જે ઓછા ટાઈમમાં, સૌથી ઓછા ટાઈમમાં ખાશે ને એને 100 રૂપિયા ઇનામ છે. મિત્રો, આપણે હવે અશ્વિનભાઈને ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરાવીએ. જોઈએ હવે કેટલા ઓછા ટાઈમમાં બટાકા ભૂંગળા પૂરા કરે. અશ્વિન, સ્ટાર્ટ.
ભૂંગળા બટાકો આવું જોઈએ હો.
સૌથી ઓછા ટાઈમમાં પૂરો કરશે અને 100 રૂપિયા ઇનામ છે.
એ તો તમારે શું કરે હતી?
જોઈ લો મિત્રો, બટાકા ભૂંગળા.
અમારે આ શેલાબાની આઈડિયા હે.
આ ચટણી હો મિત્રો. નહીં હોય તીખા હે, તીખા છે નહીં, તીખા હોય. મરચું લાવું? આ તો કે નહીં તીખા? મરચાં ડબ્બો લાવો. અશ્વિન, તમારે 1 મિનિટ થઈ ગઈ છે. 5 મિનિટ નહીં કરવાની આપણે.
બટાકું પૂરું થાય
આ તો ચેક ગણે મરગતી ગયા હોય ને ખાવા બેઠા હોય આરામથી, એવી રીતે કોઈ.
આપણે
આમ એક
ઘણા તો ઘણા નવા નવા જેમ નહીં ગયા હોય મળવા કોકને અને શરમાતા શરમાતા ખાતા હોય એવી રીતે છે.
આર્ય પક્ષમાં જાય ને એ તો
એમ કે થાળી લીધું હોય એટલે આપણે ખાવાનું જ છે.
આપણું જ
હા. એવું ઘરે એવું વિચારીને નહીં કે આપણે જીતવું જ છે. ખાલી ખાવાનું
1.5 મિનિટ થઈ ગઈ છે.
ખાવાનું વિચારીને આયા માણસ.
ઉતાવળ કર, ઉતાવળ છે. એ ભૂંગળા એક બટાકા
જતા ભાઈ.
ખાવાની બે.
ભૂંગળું કેમેરામાં ભાળવાનું ખાતર, એટલે કેમેરામાં ખબર પડે કેમ કેમ મોટો થાય છે.
હા.
હા, બટાકો પડી ગયો.
રોજીન ભરીને બટાકા પૂરા એટલે ચેલેન્જ વીડિયો
તો ચટણી ખાટી ખાઈ લાવ.
ચટણી ભરી લેવાની હો.
એટલે આડું આડું ભૂંગળું એટલે ઉપર લેવાનું, બિલકુલ ઊભું ના રહે.
તો મિત્રો, અશ્વિનભાઈને 2 મિનિટ ઉપર ટાઈમ થઈ ગયો છે.
એવો શું
અશ્વિનભાઈ હજી બહુ ટાઈમ લીધો પૂરું કરવાનો, હજી આવશે.
ઓગળી મત થાય.
આડું ભૂંગળું રાખીને ખેંચી કાઢું.
શાક બધું લેવાનું છે.
બધુંય કમ્પ્લીટ કમ્પ્લીટ બધું ભૂંગળામાં લઈ લેવાનું, ચટણી બધુંય.
આ ચટણીનો રસો વધશે. હા, ચાલશે, એવું ચાલશે, આવું ચાલશે, બાકી પૂરું કરવાનું.
સાથે ખાઈ જાય.
અને જમવા બેઠા છે, જમણવારમાં ગયા હોય ને એમ તો જમવા બેઠા છે પાછા.
એ હવે પૂરું કરો. હવે નહીં આવે ભૂંગળા.
હજી પૂરું કરવાનું, હજી ટાઈમ તમારો સ્ટાર્ટ જ છે.
ખાતે ખાઈ લે બેડે તો.
બરાબર ભાઈ, કમ્પ્લીટ ચોખ્ખી થાય ને ત્યારે હું સ્ટોપ કરીશ. મોડું પૂરું કરો,
આખો ભૂંગળો નહીં આવતો મોટા.
મોઢો વધારો, ખાલી કરો મોઢો. હા, બાકુ પાડો, ખાલી થઈ ગયો. સ્ટોપ. તો મિત્રો, અશ્વિનભાઈને ટાઈમ 3 મિનિટ 2 સેકન્ડનો થયો છે. હવે જોઈએ આપણે બીજા રાઉન્ડમાં નરેશભાઈને બોલાવીએ, એ કેટલા ટાઈમ ઓછા ટાઈમમાં કરે કે ટાઈમ વધારે લે છે મિત્રો.
તો હવે નરેશભાઈનો વારો આવી ગયો છે અને એમને બટાકું કપાય છે. જુઓ, આ શેલોબાથી કારીગર છે. ઉપર અમારા જેવા ભાઈ મૂકી બેઠા છે.
અલા ભાઈ, જમણવાર
તો મિત્રો જોતા રહેજો અને તમને જે સારી ચેનલ લાગે
કોમેન્ટમાં જણાવતા રહેજો.
એ કોમેન્ટમાં લખી દેજો કે આરી કોમેન્ટ હારી.
તો મિત્રો, આપણે બીજા રાઉન્ડમાં નરેશભાઈને બેહાડી નાખ્યા છે. હવે જોઈએ નરેશભાઈ કેટલા ઓછા ટાઈમમાં બટાકા ભૂંગળા ખાય છે. નરેશભાઈનો ટાઈમ સ્ટાર્ટ.
નરે એવો હરતું રે.
ઓછા ટાઈમે ખાવાનું, 100 રૂપિયા જીતીને જવાનું.
તો મિત્રો તમે એનું મોઢું પણ જોઈ લેજો કે બટાકા ભૂંગળો ખાતા વખતે કેવું મોઢું થાય છે, લોબન ટોકો.
હા. ડાબડી મોટો.
કેવું ગોળ ગોળ ને લંબચોરસ થાય છે.
ટાઈમ નહીં જવાનો.
તો મને એવું લાગે કે મિત્રો આ ફટાફટ ખાઈ જાય છે એમ. મને લાગે ઘરેથી પૂછવા આવ્યો હોય.
4 વાગ્યા છે.
लगता है कि शुरू होते खत्म हो जाएगा।
ઓછા ટાઈમે મિત્રો ખાવાનું છે.
આગેવાનની ઘોડે બેઠા ને પા
પેટેલી હેડ્યો આવે.
જેડે હેડ્યો જેડે.
વાની પડવું જોઈએ.
નરેશભાઈને મિત્રો 1 મિનિટનો ટાઈમ પૂરો થયો છે. જોઈએ હવે કેટલી સેકન્ડમાં પૂરું કરે.
ચલો થોડું બોલે.
લાવો સોંપી આમ ફટોફટ.
શાંતિ રસ, શાંતિ રસ.
અને આ મિત્રો કહેવાનું રહી ગયું, છેલ્લે પટે એટલે મોઢું ખાલી કરવાનું, ખાલી કરી મોઢું ખોલશે ને ત્યારે જ સમય સ્ટોપ કરવામાં આવશે.
એક વારો બે વગરનો વારો નહીં આવે. એટલે પતી ગયું વાત. ભૂંગળું આડું હશે તો ચાલશે આપણે.
બરોબર છે, ચટણી નહીં પડી કે પરસેવો છૂટી જાય એમ. હજી બરોબર ચટણી વસી નહીં.
તીખું હોય નહીં
નહીં તીખું.
નવો તો સીધું કરો.
ના, ભૂંગળું આડું હશે તો ચાલશે, ભૂંગળી નથી.
હવે હું નાખવા જતા હશે.
નરેશભાઈને 2 મિનિટ થવા આવી છે. 2 મિનિટ થવા આવી છે નરેશભાઈને. અને લાગે છે હવે આ પટી ગયું. 2 મિનિટમાં પટી ગયું છે.
જો મિત્રો, તો તમે જોઈ શકો કે ભૂસા જ લાગે મને તો ઘરે આયેલા સ્ટાર્ટિંગ ખાઈ ગયા એ.
પતી ગયું.
તો મિત્રો નરેશભાઈને થાળી તો સાફ થઈ ગઈ છે, પણ હવે જોઈએ હવે મું ખોલીને બતાવે, મું સાફ આપણે કરવાનું છે. મોઢું ખોલીને બતાવવાનું સાફ. સ્ટોપ. તો મિત્રો નરેશભાઈને 2 મિનિટ 23 સેકન્ડમાં એમનું પૂરું કરી નાખ્યું છે.
તારે
તો હવે આપણે ત્રીજા રાઉન્ડમાં બોલાવીએ. ત્રીજા રાઉન્ડમાં આપણે દેવાભાઈને બોલાવીએ, એ જોઈએ કેટલા ઓછા ટાઈમમાં બટાકા ભૂંગળા ખાઈ છે.
આમાં
તો મિત્રો હવે આપણે ત્રીજા રાઉન્ડમાં દેવાભાઈને લાવી દીધા છે અને એમને પણ હવે ટાઈમ આપ્યો છે. બટાકા ભૂંગળા કાંઈ કેટલા ઓછા ટાઈમમાં જોઈએ હવે કેટલા ઓછા ટાઈમમાં ખતમ કરે.
આપણે જીતવાનું હોય.
તો મિત્રો એમનો ટાઈમ સ્ટાર્ટ કરીએ, સ્ટાર્ટ. તો હા મિત્રો આપણે નરેશભાઈ 2 મિનિટ ને 23 સેકન્ડમાં પૂરું કર્યું, એટલે અત્યારે તો આગળ એ છે. અશ્વિનને 3 મિનિટ 2 સેકન્ડ હતી. હવે જોઈએ દેવાભાઈ કેટલા ટાઈમમાં પૂરું કરે.
એકલા ભૂંગળા જ તો
એમ ખાવાનું, હા
આવી રીતે ખાવાનું.
આવું ના ચાલે યાર.
એવી રીતે ખવડાય.
બટાકા હોય છે ભૂંગળા.
હા બધો ભરાવો તો. તો મિત્રો દેવાભાઈને બટાકો જાય છે ને ભૂંગળો જાય છે.
તો
આશા ના નહીં યાર, આવું ના ચાલે.
ઓછા ટાઈમમાં પૂરું કરવાનું હોય. જોઈએ હવે ઓછો ટાઈમ લે કે પછી નરેશભાઈ અશ્વિન કરતા બધા ટાઈમ લે.
આ તો બે બે જવા દો કે
બટાકો હાથમાં પકડીને જ જવાનું.
બસ અડાડો ખાલી એમ ભાગે ના એમ.
અશ્વિન તો સીધી જ. તો મિત્રો દેવાભાઈને ખાવાની સ્ટાઇલ તમે જોઈ લો. તમને પણ બટાકા ભૂંગળા ચેલેન્જમાં કરવી હોય તો તમને થોડો અંદાજ મળી જાય.
તો કોણ રે?
લ્યો ભાઈ, મને એક મિનિટ, 2 મિનિટ તો થવા દો ને.
બટાકા ભૂંગળા મિત્રો, બટાકા ઓછા તીખા રાખ્યા છે, કારણ કે કાલે કામે પણ જવું પડે.
એટલે એ ભૂંગળું હોય તો મોઢામાં લઈ જતો તો મજા આવશે વીડિયો બનાવવાની.
એનો મિત્રો 1.5 મિનિટનો ટાઈમ થઈ ગયો છે અને
1 મિનિટ ને 35 સેકન્ડ.
અહીંયા માલ પણ ખતમ થવા આવ્યો અને ખાવાની સ્ટાઇલ પણ મિત્રો જબરી છે, જોઈ લો તમે. આપણે આ મિત્રો ભૂંગળા થઈ રહી તો આપવામાં આવશે બટાકા.
એ છે.
આટલા જ એક બટાકાની ચેલેન્જ છે મિત્રો. ડીશ સાફ કરવી પડશે,
એક ભૂંગળું ભાવો તો તુરીને કહો ભાઈ.
આજે પણ સાફ કરવી પડશે. ટાઈમ 2 મિનિટ ને 10 સેકન્ડ થઈ ગઈ છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમારા વડીલ એવા અમારા દેવા મામા બટાકાના ભૂકા બોલાયા છે, બટાકા ભૂંગળાના.
કાલના કોમેડી વિડીયોમાં મિત્રો
પૂરો.
તો મિત્રો 2 મિનિટ ને 31 સેકન્ડમાં એમને પૂરું કર્યું છે.
બીજો નંબર નરેશ છે.
એ અશ્વિન કરતા આગળ છે. એટલે મિત્રો અત્યારે તો નરેશ ઓછા ટાઈમમાં ખાધું છે. અને હવે ત્રીજા રાઉન્ડમાં આપણે બોલાવીએ મનીષભાઈને, જોઈએ એ કેટલા ઓછા ટાઈમમાં પૂરું કરે છે. તો મિત્રો આપણે હવે ચોથા રાઉન્ડમાં મનીષભાઈ આવી ગયા છે ને દેવાભાઈ 2 મિનિટ ને 31 સેકન્ડમાં પતાવ્યો. હવે જોઈએ આપણે મનીષભાઈ કેટલા ઓછા ટાઈમમાં પતાવે. મનીષભાઈનો ટાઈમ સ્ટાર્ટ.
તો ભાવ જોઈએ.
અત્યારે તો વિજેતા આપણે નરેશ છે. નરેશે ઓછા ટાઈમમાં ખાધું છે. હવે એના બી ઓછા ટાઈમમાં કોઈ ખાય તો જોઈએ આપણે.
ઉતવાલ કરો ખાવામાં.
મનીષ છે, જીગર છે, મોજો, આપણે હિતેશભાઈ છે.
આપણે મોટો બટાકા.
આપણા મિત્રો અશ્વિનભાઈ ખાઈ અને શાંતિથી બેઠા છે, આરામથી આરામથી ખાધું છે અને આરામથી બેઠા છે મિત્રો.
એમનું મોઢું જોવા લાયક છે, કેવી સ્માઈલ આવે છે મીઠી મીઠી. કેમેરામેન ફોકસ કરો.
કાલના કોમેડી વિડીયામાં મનુભાઈ રાખ્યા છે, નામ મનુભાઈ રાખ્યું છે, મનુજી.
મનુજી. હાલ મક્કે.
મનીષભાઈને મિત્રો 1 મિનિટ પૂરી થાય છે.
ખાવા ખાધું? ખાવા ખાધું તાર? હા, ખાવા ખાધું તું?
કાબુ સામા હતા એટલે નતા કરતા. એમ તો ખબર જ.
બધું ભેગું કરી નાખ્યું હોય ને હવે લાગે એક જ ભૂંગળામાં પટાવવાનો ઈરાદો છે મિત્રો.
એ મોઢું પાછળ અમુક કાઢો.
તમે કઈ
એ
આપણે મનીષભાઈ જીતવાનું છે, 2 મિનિટની અંદર પૂરું કરવાનું હોય, કારણ કે આપણે મનીષભાઈ નરેશભાઈ 2 મિનિટની 23 સેકન્ડમાં પૂરું કર્યું હોય તો આપણે
ટીવી છે.
વેરાવું ન જોવાય
2 મિનિટની અંદર પૂરું કરવાનું.
થોડો ઓછો ભાળીને ખાધી.
અને થોડું ઓછું બાળવાનું એવું ખાવાની કે
હા, થોડો ઓછો ભાળવાનો, ખાવા વાળી રાજી.
પેલો વેરાય, પેલો વેરાય.
હા, નીચે પડવું ના જોઈએ.
લેવા વાળી રાશી એ ડાયરેક્ટ વેરાવું તો છે જ, નકે ભોંયથી લેવામાં આવશે ભૂંગળો ફિટ કરી.
તમે ભૂકો કરી નાખ્યો એટલે નહીં તમારે ખાવામાં મજા આવતી.
પૂરું કરી નાખ્યું છે 2 મિનિટને.
2 મિનિટ મિત્રો પૂરી થઈ ગઈ છે. હવે જોઈએ
ગત થાળી સાફ કરવી પડશે.
10
પેલા ભૂંગળા પટાઈ નાખ.
5 સેકન્ડ પૂરું કરો તો બીજો પહેલો નંબર આવી જાય. હજી પણ સાફ કરવો પડશે, મોટો સાફ કરવો પડશે.
કરો.
ચલો, તારા વાળાનો વારો ના આવે. ખાલી આપણે મોટા મોટા બટાકા લાવ દે.
સ્ટોપ. તો મિત્રો મનીષભાઈ 2 મિનિટની 33 સેકન્ડમાં પૂરું કર્યું છે. દેવાભાઈ કરતા 2 સેકન્ડ વધારે, પણ ઓછા ટાઈમમાં પૂરું કરવાનો ટાઈમ વધારે લઈ લીધો.
લાવો.
તો હવે આપણે રહીએ જીગરને, એ જોઈએ કેટલા ઓછા ટાઈમમાં પૂરું કરે. તો આપણે પાંચમા રાઉન્ડમાં હવે જીગર આવી ગયા છે, તો જોઈએ હવે એ કેટલા ઓછા ટાઈમમાં બટાકા ભૂંગળા ખાય છે. મિત્રો એમનો ટાઈમ સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ.
તો મિત્રો એનું ખાસ તમે મોઢું જોજો.
એટલે રિએક્શન જોઈ લેજો બધા.
હા, ઉપર જોવાનું, ખાલી ઉપર જોવાનું.
એકમાં જ પટાવે લાગે.
હું ઓછો બાળો થોડો હો, તમે તમારે હેમત એટલી ખો, પણ ઓછું વિડીયો બાળો એટલે કોકને મિત્રોને ખબર પડે કે મોઢો જોઈને ચમચમ થાય, કેટલા ઓટો આમ લોબા થાય.
25 સેકન્ડમાં મિત્રો અડધી ડીશ તો પૂરી કરી નાખીએ.
તો મિત્રો તમે જોઈ શકો છો કે ઘરનો ભૂસ્યો આવેલો માણસ લાગે છે. જોઈ શકો મિત્રો તમે, હજુ મિનિટ નહીં છી, થોડોક ઓછો બાળો, ઓછો ભાળીને ખો, બરોબર.
કોઈ નીચે નીચે વેરાવો ના જોવાના ને, ભોય આવવું પડશે. હજી 1 મિનિટ નહીં થઈ મિત્રો.
બે ઓછું મારે કે 2 મિનિટ.
નાકમ ને નેરેલો ખાસ ના રાખજો.
હવે વિડીયો બગડે, હવે વિડીયો બગડે, ખાવાનું તો ગતું ના આવે.
તમારે નહીં આવવા, તમે ભય મત હો. એમના હવે મિત્રો 1 મિનિટ પૂરી થઈ છે, 2 મિનિટ તો પૂરી નહીં થઈ લાગે.
હવે શી છે? અસલા એક મિનિટ પૂરી શી છે હવે?
તો મિત્રો તમે જોઈ શકો કે કેટલી ઉતવાળ રાખી એમ.
છેલ્લે જતા રહી જાય.
ના ના, 1.5 મિનિટમાં પૂરું મિત્રો જોઈ લો.
આટો આટો એ બીજા. ફોટો ખાલી કરો.
તો મિત્રો
તમે મોઢું ખાલી કરીને બોલો ટોપાયા વગર.
ટોપ.
કોક નહીં કોક બોલ કે એમ.
તો મિત્રો, એમને 1 મિનિટ ને 23 સેકન્ડમાં પૂરું કરી નાખ્યું છે. અત્યારે તો એ આગળ છે, એ બધાના કરતા ઓછો ટાઈમ લીધો છે મિત્રો. ને હવે આપણે મારો વારો આવીએ એટલે જોઈ લઈએ હવે હું કેટલા ઓછા ટાઈમે પૂરો કરવો.
તો મિત્રો, છઠ્ઠા નંબરમાં સેલો ભાઈ આપણે આવી ગયા છે. તો આપણે જોઈએ કે કેટલા ટાઈમમાં ભૂંગળા ખાય છે. તો સ્ટાર્ટ. તમે મિત્રો જોઈ શકો, ભૂંગળા થોડોક હવાય થઈ જાય એટલે તોડે તૂટતા નથી.
એટલે
એટલે મિત્રો એમ કહેવા માંગુ કે તોડો તો ખૂબ ઠાર રાખવું તો સાથે ના આવે.
હા.
શું કેવું?
તો જ
હા.
શેલો બા તો ભૂંગળો એવો બટે ને.
ટાઈમર સ્ટાર્ટ હે.
મિત્રો, તમે જોઈ શકો એમને મોઢો તમે ભાળો ખાલી.
ફોકસ કરું મારા મોઢા ઉપર.
ફોકસ કરીને વાવડો મોઢો ખાસ ઓછો ભાળવાનું રાખું થોડો.
તું જતા હો.
ભૂંગળો તો વચ્ચે ફેર ખાધો. એવું આપણે કોઈ હા એટલે ભૂંગળો ખાઈ જ જાવ.
મિત્રો, આ મહેનત બધી મેં કરી હો.
અમે નાવા ગયા હતા. તો મિત્રો, 1 મિનિટ ને 20 સેકન્ડ થઈ ગયા છે. હજી બટાકા એમને એમ પડ્યા છે. આપણે જોઈએ કે કેટલી મિનિટમાં પૂરું કરે. બરોબર.
ના કરીએ પડે.
મિત્રો, આપણા હવે કોમેડી વિડીયો ચાલુ થઈ જાય છે એટલે બહુ સપોર્ટ કરજો.
ટૂંક જ સમય.
શેલા બા તો ભૂંગળો તો ઉડતો નથી,
એ મારા આગળ તો કોઈ થઈ ગયો.
સબડવાય થઈ જાય.
પેલો બધા ખબડવાયા છે
એ પેલા
ચણાઈ.
કેટલી મિનિટ?
તો મિત્રો, 2 મિનિટ ને 15 સેકન્ડ થઈ ગઈ છે. મને એવું લાગે કે 3 મિનિટ પૂરી થશે, કેમ કે અંદર થવાતું નહીં. ખાવા તો તો બે બાજુ હરખો થાય,
લીલી બાજરીમાં ઠેસર હેડતું નહીં,
ગાળો થોડો બોબાઈ જાય અમુક ટાઈમે.
ઠેસર દોનો છે.
બારે વરસાદ ચાલુ છે.
તો મિત્રો, કમ્પ્લીટ 12:09 થઈ છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે.
છેલ્લે મિનિટમાં બનાવે. સ્ટોપ.
તો મિત્રો, છેલ્લાભાઈને 3 મિનિટ ને 9 સેકન્ડમાં એમને ભૂંગળા ખાધા છે.
અશ્વિન કરતા આગળ આવું ના વધારે ટાઈમ મિત્રો લીધો,
તો હવે નંબર આવશે આપણો હિતેશભાઈનો.
પણ એમાં થોડું વરસાદી વાતાવરણ છે ને તો ભૂંગળા મિત્રો જુઓ થોડા હવાઈ ગયા છે, એટલા માટે ટાઈમ વધારે લેવો પડ્યો.
તો આપણે હિતેશભાઈનો નંબર આવી ગયો છે, તો આપણે જોઈએ કે કેટલા મિનિટમાં ખાય છે.
જોઈએ કે હવે
તો મિત્રો, આપણે સાતમા નંબરમાં હિતેશભાઈનો નંબર આવી ગયો છે, તો આપણે જોઈએ કેટલા મિનિટમાં એ ભૂંગળા પૂરા કરે છે.
એટલો ઓછા ટાઈમ મિત્રો.
Start.
This is bhungla, this is bataka.
એમને મિત્રો જીતવું હોય તો 1 મિનિટ અને 22 સેકન્ડમાં પૂરો કરવો જોઈએ તો જીતશે, નકર આપણે જીગર તો છે જ એક ટીવીમાં
This is બટેકા, this is ભૂંગળા, this is મોઢા.
મોટા ફાડેંગે બટાકા.
હારેંગે એવું નહીં ગયા.
મેન રિએક્શન લેવાનું મોઢાનું કે હિતેશભાઈના હોઠ કેટલા લોબા હોય, બટાકા તરફ કેટલા હોઠ લોબા સારા હે.
એમનો ગાલ બી બટાકા જેવા હે.
મિત્રો, ભૂંગળું થોડું હવાઈ ગયું હે એટલે ખાવાતું નહીં, એટલે ખાવામાં થોડી તકલીફ પડે છે, પણ વાંધો નહીં આવે.
એ બેઠે
તો મિત્રો, હિતેશભાઈને 1 મિનિટ ને 12 સેકન્ડ થઈ ગઈ છે, હજી બટાકા હલ્યા નહીં.
બટાકો મોટો છે.
નજીક આવવા દે થોડો.
એટલે બોલ બોલ મત.
ભૂંગળા હવાયા થઈ જાય.
મિત્રો, હિતેશભાઈને તો જીતવાનો ચાન્સ નથી. અમને અત્યારે તો જીગર વિનરમાં છે એટલે
ભાઈ
જીગરરાજ વિનરમાં છે.
મિત્રો, એમાં એવું હતું કે અમે બટાકો નતો આલ્યો, બટાકો આલ્યો હતો.
ના મિત્રો,
સાઈઝમાં થોડો મોટો હતો મિત્રો.
બટાકો મોટો હતો મિત્રો,
સાઈઝ બધાને એક જ હરખી હતી, સાઈઝ જ નાની મોટી હતી, ખાલી મીડિયમ જ.
અને એમાં ભોંગળા હવાઈ ગયા.
મિત્રો, ખાલી ન જીતવું એટલે નાટક છે, બાકી કોઈ હવાનું નહીં, કોઈ ચીજ નહીં છે. ન જીતી ગયા ને એટલે બોના બનાવે, બરોબર?
ના મિત્રો, વરસાદના કારણે થોડા વહી ગયા છે. હિતેશભાઈનું ભૂંગળા
એમનું મોટું જો,
મોઢું પાડો, ભૂંગળો પાડો, કોઈ હવાયો કર્યો નહીં, પણ આ તો ખાલી જીતી નહીં ગયા ને એટલે બોનો બનાવે એમ.
એકલા ભૂંગળા ભૂંગળા ખાઈ ગયા હે, બટાકા પડ્યા રાખે હે ને દેવામાં બીજા ભૂંગળા મૂકે.
હા, કેટલા ભૂંગળા મેલે પણ મેં અડધો થાળ ભૂંગળા મેલે એમ હોય.
મત મિલતે
સહી
તો હિતેશભાઈને કેટલી મિનિટ થઈ છે?
તો હિતેશભાઈને 3 મિનિટ ને 42 સેકન્ડ થઈ ગઈ છે.
હિતેશભાઈ બહુ ટાઈમ લીધો છે.
હિતેશભાઈ જીતવા માટે નતા આયા, ખાવા માટે આયા છે.
એમને ખાલી ભૂંગળા ઉલાડ્યા હે.
ભૂંગળા વધારે તો નહીં કેવા, પણ મારા અંદાજે 30-35 ભૂંગળા ખાધા હશે એમ.
હા હા.
500 ગ્રામ. તો મિત્રો હવે પટવા આવ્યો છે, પણ ટાઈમ બહુ એટલે બહુ બહુ જ વધારે લીધો છે. આપણે ઓછા ટાઈમે ખાવાનું તો વધારે ટાઈમે નહોતું ખાવાનું, પણ ટાઈમ બહુ વધારે લીધો છે. એમને ટાઈમ થયો છે 4 મિનિટ અને 17 સેકન્ડ. તો હજી પૂરું નહીં થયું લાગે, 4.5 મિનિટ થઈ જાય મિત્રો. હવે જોઈએ તો કેટલી સેકન્ડમાં ખાલી કરે.
અરે પેલો લોદો પડ્યો કાયદેસર. કોઈ રહ્યું નથી.
પૂરું ખાલી થાય. તો મિત્રો હિતેશભાઈ 4 મિનિટ ને 38 સેકન્ડમાં પૂરો કર્યો છે. એટલે અત્યારે આપણે હિતેશભાઈ સૌથી વધારે ટાઈમ લીધો છે.
તો મિત્રો, ફાઇનલી આપણો ચેલેન્જ વિડીયો અહીંયા પૂરો થઈ ગયો છે. બટાકા ભૂંગળાની મસ્ત ચેલેન્જ હતી અને જોરદાર ચેલેન્જ વિડીયો બની ગયો છે. તો મિત્રો, આજના વિનર છે જીગરભાઈ. તો મામા, એમને ઇનામ આપી દો.
એમને મિત્રો બહુ
100 રૂપિયા ઇનામ હે ને? 100 રૂપિયા
હા, 100 રૂપિયા ઇનામ છે, પણ છૂટા નથી, એના માટે આપણે 200 ની આલી પાછા આપી દઈએ.
ના.
એમને મિત્રો બહુ ઓછા ટાઈમમાં ચેલેન્જ પૂરી કરી, 1 મિનિટ ને 23 સેકન્ડમાં. બીજા અમારા હિતેશભાઈ 4 મિનિટ ઉપર લીધી, મેં 3 મિનિટ ઉપર લીધી, અશ્વિની લીધી મિનિટ, અને અમે 1 મિનિટ અને 23 સેકન્ડમાં બટાકા ભૂંગળાની ચેલેન્જમાં વિજેતા બન્યા છે. તો ઓછા ટાઈમમાં તો આપણે એને 100 રૂપિયા આપી દીધા છે મિત્રો.
અને હા મિત્રો, આપણી ચેનલ વીડિયો પર તમને બહુ ગમતા હોય તો આગળ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, જોઈ લો તમે, આ અમારી ટીમ છે, જોઈ લો, આ અમારી ટીમ છે. અને મિત્રો, આ જ ચેનલ ઉપર એક મસ્તનો અમે નવા વિડીયો સાથે અને નવા મનોરંજન સાથે તમને મળીશું. અને તો મિત્રો, આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.